સ્કૂલના બાળકોને રિક્ષા, ઇકો તથા બસમાં વિદ્યાર્થીઓને ભરતા આજે વડોદરા શહેર કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતા પણ બત્તર રીતે ભરેલા જોઈને તેમને ગુસ્સો આવતો હોય છે, બાળકોની ચિંતા થતી હોય છે, કંઈક ખોટું થઈ રહ્યું છે. સ્કૂલના વાહનો દ્વારા કરાતી આ ભૂલોના લીધે ઘણી વખત અકસ્માતની મોટી ઘટનાઓ બનતી હોય છે. એક સ્કૂલ રિક્ષામાં દસ કે તેનાથી વધારે બાળકોને બેસાડનાર રિક્ષા ચાલકો દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોય છે અને સરકારશ્રીના નક્કી કરેલા નિયમો વિરુદ્ધ શાળાના વિદ્યાર્થીઓને નિયમ કરતાં વધારે શિક્ષણ ક્ષમતામાં બેસાડે છે, જેમાં વિદ્યાર્થીઓને લઈને શાળામાં વિદ્યાર્થીઓ જીવના જોખમમાં મુકાય છે. હાલ વડોદરા શહેરમાં બનેલી હરણી તળાવની જે ઘટના છે તેમાં બાળકોને શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જેની તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તેમાં રોજ સ્કૂલના વાહનોમાં બાળકોને ઘેટા બકરા કરતાં પણ બદતર રીતે ભરી સ્કૂલે મૂકવા જતા હોય છે, તેમાં કોઈ બનાવ ન બને તે માટે વડોદરા શહેર કોંગ્રેસ યુથના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. તમામ વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ અને વાહનમાં કેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા હોય છે, વાહનમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને સ્કૂલે ટ્યુશનમાં ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવામાં આવે છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તથા સરકારશ્રીના નીતિ નિયમોનું પાલન લઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને નિયમો મુજબ વિદ્યાર્થીઓને શાળાના વાહનોમાં બેસાડવામાં આવે અને જો ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ જણાઈ આવે તો રિક્ષા કે વાન અને બસ ચાલકનું લાયસન્સ રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં ગત અઢાર તારીખે સમગ્ર દેશને હચમચાવી નાખે એટલી મોટી દુર્ઘટના કોર્પોરેશનના અને કોન્ટ્રાક્ટરોના બેદરકારીના કારણે થઈ, જેના અંદર બાર બાળકોનો જીવ ગયો, બે શિક્ષકોનો જીવ ગયો, મૃત્યુ પામ્યા છે. એ ઘટનાને આપણે પાછા તો નહીં વાળી શકતા, પણ ભવિષ્યના અંદર ફરી વખત આવી કોઈ ઘટના ના થાય એની તકેદારી અત્યારથી લઈએ તો ઘણું સારું. એ મુદ્દાને ધ્યાનમાં રાખીને દરરોજ સવારે વડોદરા શહેરના હજારો વિદ્યાર્થીઓ, એમના પરિવારો એમને રિક્ષામાં, બસમાં, વેનમાં બેસાડીને અને એમના સારા ભવિષ્યના ભણતર માટે સ્કૂલે મોકલતા હોય છે. ત્યારે એ રિક્ષાવાળા, બસવાળા, વેનવાળા અસંખ્ય વિદ્યાર્થીઓને એનામાં બેસાડીને, વ્હીકલમાં બેસાડીને અને જીવના જોખમે લઈ જતા હોય છે. ત્યારે અમે કમિશનરશ્રીને એ માંગ કરવા આવ્યા છે અને એ આવેદન આપવા આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે કે જે ઘટના ઘટી ગઈ છે એનું પુનરાવર્તન ના થાય એ હેતુસર વડોદરા શહેરના તમામ સ્કૂલોને અને એ સ્કૂલોથી કનેક્ટેડ તમામ આ વ્હીકલોને નોટિસ આપવામાં આવે, એની ફિટનેસ સર્ટિફિકેટ માંગવામાં આવે, એમનો યોગ્ય તપાસ કરવામાં આવે અને તમામ વ્હીકલની એક સીટિંગ કેપેસિટી નક્કી કરવામાં આવે, તાકી વધારે ઓવરલોડના કારણે બીજી વખત કોઈ બસ દુર્ઘટના કે રિક્ષા દુર્ઘટના કે વેન દુર્ઘટના ના ઘટે અને વિદ્યાર્થીઓનો ફરી જીવ ના જાય એની તકેદારી રાખવા માટે અમે કમિશનરશ્રીને આવેદન આપવા આવ્યા છે.